વિડીયોની અંદર ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, એકદમ વ્યાજબી ભાવે ઘર ઘરાવ ગાડી છે. વીમો પણ નવો જોવા મળશે, વીમો પણ હાલમાં જ કરાવેલો છે. ટીપટોપ કન્ડિશનમાં વન ઓનર ઘર ઘરાવ ગાડી વેચવાની છે, તે પણ મારુતિ સુઝુકી કંપનીની છે. સિયાઝ મોડેલ છે, સિયાઝ કાર છે અને એકદમ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, સાવ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી નવા નવા વિડીયોના અપડેટ તમને સૌપ્રથમ મળી જાય. આવા વાહન વેચાઈ જાય તે પહેલાં તમને વિડીયો જોવા મળી જાય. ગાડી છે મારુતિ સુઝુકી સિયાઝ અને વેચવાની છે, જેમના ઓનર છે રાજેન્દ્રસિંહને વેચવાની છે. કન્ડિશન ક્લિયર કટ વિડીયો અંદર બતાવવામાં આવેલું છે. ઘર ઘરાવ ગાડી છે, tiptop condition, one owner, model છે 2016નું, 2016ના મોડેલની આ ગાડી છે અને આખું ઇન્ટિરિયર ઓરિજિનલ જોવા મળશે. સાવ ઓછી ચલાવેલી છે, આખી ઓરિજિનલ ગાડી કંપની કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. બાકી સાવ ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી ગાડી છે, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. ઘર ઘરાવ ગાડી છે અને ક્યાંય પણ ભાડે ગયેલી નથી, ખુદ માલિકે જ ચલાવેલી આ ગાડી છે. 2016ના મોડેલની વન ઓનર અને ગાડી આખી કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે. ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે, ટોટલ જવાબદારી ગાડીની. કિંમતની વાત કરું તો 4,90,000 કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ફોર વ્હીલ કાર લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા અને આ ગાડી ક્યાં જોવા મળશે, તો આ ગાડી તમને પ્રોપર ભાવનગર જોવા મળશે. ગાડી લેવી હોય તો નંબર તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રાજેન્દ્રસિંહ નામ, 93 757 વાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.